અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો બસ.
હા, પેલી બોલપેન આલો છો, શું છે?
બોલ પેન જો ભાઈ, આ ગુરુદેવની આખીન કે કે સત્યનામના આધારે એક આ ટેક સત્યનામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ, તો સરસ વાત. સદગુરુને એક આરો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બંધ. ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવવાનું. હજારનો થાય, પાંચસોનો થાય, એ પ્રસાદી તમારે લાવવાની.
એટલે પ્રસાદીમાં શું લાવવું પડે?
પ્રસાદીમાં એક ખાલી સફરજન લાવવાનું થાય, આ કીધું. પછી બીજું તો શરીફળ લાવવાનું થાય, એ કીધું. કોઈક મીઠાઈ લાવવાની થાય.
આ બધું
કબીર સાહેબના અમે ભગત એટલે
આ બધી જે તમે કામગીરી કરો છો, ખોટી રીતના કરો છો, કેવું?
અરે બંધ કરી દેવાનું આજથી આ કામ. આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા. તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને, આ ઘણું ઉત્તમ મને થયું.